આ તો લાવજે ખેતરમાં જઉં, ખેતરમાં જઈને જોઉં કે કોણ મારો બળી તો ચોરી જાય. એક તો ચોમા અને મથીને લેબડા કાપે, લેબડા કાપી કાપી ભેગા કરું અને મારું બંગો ચિયા કાંઈ ઉઠાઈ જાય. લે બળી તો બળી તો બધું. આ તો હાથમાં બાજુ આ તો બરોબર નો ઊંઘ આલું જો.
એટલે હારું, આજ તો ગીત ગાવા જો પણ પૈસા નતા પણ પૈસા ચોક મળે તો કોમ થઈ જાય. લે લે, સો રૂપિયા જડ્યા, કોઈ ભાડી ના જતા હવે બીજા ના પડ્યા જોવા દે અંદર.
અલ્યા મારો બંગો ચિયો પડી ગયો બળી તો લેવા. ઉભા રે ઉભા રે, આ તો જવા દે ના કને. હા હા, ઓહો જબર ઉપાડો ને તમે તો બળી તો કોક. હા ભાઈ શું નહીં આવ્યું? હે
લે, હું કોમથી આવ્યો યાર.
શું કોમ કરો હોય કણ?
કોમ કોઈ ના અંદર જોતો તો કોઈ પડ્યું નહીં મારે વસ્તુ.
એટલે કોઈ અંદર માલ માલ ગાલ્યો કેવું પૈસો નો?
ના ના ના, એવું નહીં કોઈ અંદર
ઓ આ બળી તો રોજ એક એક ઓછો કરો હોય, મારા ઘેર બધો મને બોલી કે બળી તો બળી તો તો લાયા.
પણ પણ હું તો ચો બળીતા લેવા આવ્યો તો.
હા તો કોણ લઈ ગયું તું તાણે? તમે શું કરતા હતા?
એ તો એ તો માર અંદર વસ્તુ પડી ગઈ હતી યાર, અંદર પડી ગયું તું કોક.
સાચું બોલો. હા શું પડી ગયું તું? ના પણ હું પડી તું પણ કો તો કરી કે આ પડી ગયું તું.
પણ એ તો જડે તો બતાવું.
શું ખોવાઈ ગયું તું કણ? તારા બાપે માલ ગાલ્યો કણ? હા
એટલે છોડો તો ખરા યાર, તમારા જયારે ચેટલાય આવે ચેટલાય જાય મારા પણ એવા તો ત્રણસો બે ની ચેટલી કલમો લાગી મારા પર.
લે કે છોડ્યો લે પણ કના માર્યા?
આ તો આ કોણ જેલમાં?
એટલે એટલે જેલમાં હતો કે હું તું? તું
ના, એ તો યાર હવે બધું છોડી દીધું બધું. ઘરની જિમ્મેદારી આવી કે ઘર.
ના પણ તું એમ કે તું હાલ એમ કે ત્રણસો બે ની કલમ લાગી એટલે કોનું મર્ડર કર્યું તું કેવું?
અરે ચેટલોને ભમાઈ દીધા એવા તો તમારા જેવા તો ચેટલા.
હા પણ મારા જેવો નહીં પડે, મારા જેવો હું કોણ આવ્યો હોય?
અરે પણ મારો નથી યાર.
હા તું મને ઓળખી? હું કોણ?
કોણ હો?
હા કોણ?
ધમો ધમો મને ઓળખા, મને ઓળખ્યો, મને ઓળખ્યો.
ધમો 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 ડોન. તું વળી કોણ? તું શું?
અલે આ નાના નાના છોકરા મોઢા પર નોમ આવે,
અલે નાનો છોકરો તો છે તારથી બિહા તો હોય જ કે મોટું હીન વળી.
હું મોટું.
હા મોટો તો બી હોય જ કે નાનો છોકરો?
અલે એ તો હવે ઘરને અલે ડાકુ પડે.
હા અરે નાના છોકરો બીવરાવી તો કેવું? હા નાના છોકરો બીવરાવી, નાના છોકરો બીવરાવી,
અલે કાકો તો લે, કાકો તો કેમ આવો લે.
નાના છોકરો બીવરાવી, નાના છોકરો બીવરાવી.
એટલે મારા વાને ચીજ ના કેવું, હોની નોટ પડી હતી લેવા જો પકડ્યો મને. હવે કહી જ દેવું પડશે કે હું શું કરવા આવ્યો તો હોય, હવે બધું કહી દઉં.
ચમ આવ્યો તો એકણ? શું લેવા આવ્યો તો એકણ? મારા ભાઈ તો શું કરતો હતો?
એટલે એ તો હું થઈને જાતો હતો કે તે હોની નોટ પડી હતી અને ઓવ
હા હા હોની નોટ પડી હતી. ઈ હોની નોટ ચો ઈ કને મેલી છે?
અલે બાપુ ઈ હતી ના મનાતું તો લે બતાવું ખીજામાં જો જો તો જી નોટ
હા બતાવજે બતાવજે.
સો રૂપિયાની હા રે, ઈથી જડી હું લેવા ગયો તો.
એ હોની, આ હોની નોટ એથી જડી હતી એટલે એટલે એ કણે તાર ભાઈએ મેલી હતી. હા, એમ ના, તાર ભાઈએ મેલી હતી.
એટલે એ પડી હતી, ઈકણ પડી હતી.
એ તો અમારા અમારા ખેતર રીતે અમારી નોટો પડી છે હો હોની, તે લઈ લેવાની કણ.
ના, હા તો હું લેવા ગયો તો, પણ લેવા ગયો તમે આવીને ડાયરેક્ટ પકડી મારવા વાળી જ કરો ને.
હા, તો પણ હું તો મારું પણ ઈ કે હું ઈ કે તારા ભાઈ નો હોની નોટ મેલી તે તો અમારી હોની નોટ હતી.
ના, હા તો લઈ લો, તમારી નોટ હોય તો લઈ લો, અમે છોડી દો, બીજું
ના રે, પણ મારા ખેતરમાં તું પગ મેલ્યો ચમ ચમ મેલ્યો પગ?
નહીં મેં લઈ યાર હવે.
જો હવા આવ્યો ને આ ખેતરમાં તઈ હેડ્યો ને તો તારા પગ બગ કાપી અને આ દે હાથમાં. આ ભલે ચૂકે આ ખેતરમાં દેખાતો ના, નકર મારા બળી તો નો ચોર જે ચોરો ને એ બધો તારા ઉપર નશો રાખજો.
હા, હવે નહીં આવીએ યાર, અમે અમે નહીં આવીએ.
અને જો આવ્યો ને તો તો હું તને મારા બંકા બળી તો લઈ જાઓ, પણ આ તો હાથમાં આવી ગયો તો એક જણો, પણ બચારા વાને તો નહીં લીધો, મને એવું લાગે. લે એના માટે હોની નોટ તો આવી, મસાલા ખાવા મળશે. હેડ, મારું કોમ થઈ ગયું. એક જણા પૂંછા અને હોયલ આવ્યો.
ધમાય તો એવો માર્યો હો ને તે ખોટો ચોરીનો આરોપે લગાયો અને સો રૂપિયા જડ્યા તો એ લઈ ગયો ને માર ખાધી એ તો અલગ. હવે આવ્યો આવ્યો અને ખેતરમાં કદીએ ના આવું હું તો હવે. હા, જવું ભલું કરજો.
જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમને
અને જેમ બને એમ આગળ વધારજો, તે અમે થોડા આગળ વધીએ.
જય માતાજી.
જય માતાજી.